અહીંયા હોત છે મારે આટલું બધું નથી, ઓછું છે.
ઓલી બાજુ વાહે છે મોટો ઝાપો.
હા, ઈ રહ્યું આ. જો અહીંયા હોત છે ભાઈ.
શું કર્યું?
હા, અહીંયા લોહી નીકળે છે અહીંયાથી તો. આ બધે આમ પકડવા ગયું પણ આ ઊંઝે જ હાથમાં આવી છે. આ બધે અહીંયા.
બધાને
હા, ઈરશાદ પાસે લીધી.
કેમ કરો તો ન દીધી.
ના, એન પાસે ઈરશાદ પાસેથી તઈ લઈ આવ્યા હતા.
પડાવ.
ખેડૂતનો ફોન આવ્યો એ કે સરપંચ સાહેબ, મારા વાડામાં જંગલી જાનવર કાંઈક ગરી ગયેલું, એ રજૂઆત કરો કે આના કાંઈક પિંજરા મેલે અથવા ખેડૂતોને દિવસની વીજળી આપે. ખેડૂતો એકલા રાતે ખેતીવાડીમાં પાણી વાળતા હોય છે, બહુ હેરાન થાય છે અને ડરી ડરીને ખેતી કરે છે. એટલે ખાસ કરીને મારી એ ભલામણ છે મીડિયાને કે તમે આ સરકારમાં રજૂઆત કરીને ખેડૂતને દિવસનો વીજળીનો પાવર ખેતીવાડીમાં પૂરી પાડે.
અચ્છા દાદા, આપનું નામ?
ખોરજિયા નૂરમામદ અલાઉદ્દીન.
ગામ?
દિઘલિયા.
અચ્છા સાહેબ, આજે દિઘલિયા ગામમાં જે પશુઓનું દીપડાએ મરણ કર્યું છે અને ઈજાગ્રસ્ત કર્યા છે તેવા રિપોર્ટ છે, એ બાબતમાં તમારા છે કે શું?
મારા પોતાના જ છે.
હા.
મરી ગયા છે.
ચાર મરી ગયા છે.
હા.
અચ્છા, કેટલા વાગે આ બનાવ બન્યો હશે દાદા?
અમે હાજર હતા નહીં, બરોબર. અમે રાતનો વારો છે, પાવા બી ગયા હતા વાડીએ.
હા, એટલે કેટલી કેટલી વખત આવું બનેલું છે આ ગામમાં?
આ ગામમાં આજ પહેલી ફેરે.
જયુભા, આજે તમારા બાજુના નજીક આવેલા દિઘલિયા ગામે પશુઓનું મરણ અને ઈજાગ્રસ્ત કરી દીપડાએ રજાડ કરી છે, એ બાબતમાં દર્શક મિત્રોને જણાવો ને.
અમારે લુણસરિયા બોકડથંભા બાજુમાં સીમાડો છે, લુણસરિયા ને બોકડથંભા, ત્યાં દિઘલિયા લુણસરિયા બેનો સીમાડો છે. ત્યાં કાલ બનાવ બન્યો છે રાતનો, ત્રણ ઘેટા મારી નાખ્યા છે એક ઘેટું હજી ઘાયલ છે, એક બકરી મારી નાખ્યું, એક પાડું, બરાબર. આટલું થયું એટલે જોખમ તો છે જ. એ પહેલાં વાત તો નીકળી હતી, નહીં આવ્યા દીપડા ને આ એકાદો દીપડો ના હોય, કારણ કે 4-5 જનાવર મારી નાખ્યા, ત્રણ ઘેટા, એક ઘાટું હજી અધમું હોય, એક બકરી મારી નાખ્યું, એક પાડું છે, બરાબર. એટલે જોખમ છે ને ફોરેસ્ટ આનું તાત્કાલિક પગલાં લે ને આને જેમ બને એમ પકડે તો સારું. એને જે ખેડૂત માટે મોટો જોખમ છે, રાતના પાણીવાળા જાય વાવ જતા હોય એટલે એના માટે મોટો જોખમ. જેમ બને એમ તાત્કાલિક તંત્ર આના માટે પગલાં લે એવી અમને અપેક્ષા છે.